જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. ને આપણે જવાનું છે પાલીતાણા, નાના એના કપડાં લેવાના છે, આર્યનના લેવાના છે. એટલે આપણે જો ઘરેથી તો નીકળી ગયા છીએ ને આપણે વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે. એટલે અમે ને કિયાને કિયાના પપ્પા ત્રણે જઈએ છીએ પાલીતાણા. અને તડકો એટલો થઈ ગયો છે ને તે આપણને આમ લૂ એટલી લાગે કે સીધું મોઢું જ બળે, કેમ કે હવે તો ઉનાળો ફૂલ હાલે છે, એ તો બધાને ખબર જ છે.
તડકો તો આજ તો ખાવાનો છે અને લગ્નમાં તે તડકો જ છે આપણે. કા કિયાન ભાઈ, હું કેવું તમારે
કપડા લેવા, બીજું કાંઈ નથી.
ખાલી કપડાં લેવા છે? લે આ શું કર્યું તે?
કિયાન હવે તારો વારો વયો ગયો ટોપી પહેરવાનો, ને હવે વારો આવી ગયો ટોપી પહેરવાનો મારો. બેયના વારા હતા. એટલે જો આપણે પહેરી લીધી છે ટોપી, કેવીક લાગુ છું?
હા, છોકરાની ટોપી પેલી કેવી નાની એવી લાગે જો, હાવ કાઢ નાખ.
થોડીક ગઢી થઈ ગઈ, તમને કેટલીક વાર કહેવાનું હોય, નાની જ છું જ હું. મારે તો મારા ભાઈના લગ્નમાં જવાનું છે, એટલે મારે તો આમ જો ટોપી બોપી પહેરીને ચશ્મા બશ્મા લગાવીને તો ડિસ્કો કરવાનો છે મારે.
હમ હે,
અરે વાત ન પૂછો, તમે બધા વિડીયો જોયા રાખજો આમનામ.
ચશ્મા લગાવવાના છે?
તો એ જુઓ તમે પછી કહેજો.
વાહ. હે કિયાન, તાર મમ્મી ચશ્મા પહેરવાનું કહેશે, કેમ લાગે તને? પહેરશે?
તો ફર્સ્ટ મોલી દેવાનું.
જો અમારે કિયાન ભાઈ કહેશે તને મોટો ચશ્મો લઈ દેવો છે.
મેં એમ કહો છું કે મોટો ટોપો લઈ દેવો, કિયાને એમ કે મોટો ચશ્મો લઈ દેવો છે. તો મારે તો લગ્ન જામી જવાના છે, મોટો ચશ્મો ને મોટો ટોપો ને.
હા કિયાન,
સારું હાલો ત્યારે આપણે જઈશું હવે પાલીતાણા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને જે લેશું એ તમને દેખાડશું. સારું હાલો ત્યારે.
તો જાવી અંદર જોઈએ કિયાન આપણે કપડાં ને એવું લેવાનું છે. તો સ્ટાર્ટિંગમાં આપણે તો કિયાન ભાઈના કપડાં લેવા પહોંચી ગયા છે. પછી આપણે આગળ બીજી ખરીદી કરવાની છે. ફાઇનલી તો જો આપણે સોહમ સિલેક્શન દુકાનમાં જવાનું છે કપડાં લેવા. ચાલો આપણે અંદર જઈશું ને વિડીયોમાં બનાવી રહીજો.
કેમ બોલાવતા
હા, હીરો લાગે હો પણ. હે
જોઈ છે કાકી એને જે તો આ થઈ રહે તો આ લેવાનો છે, નકર પછી એ જે ફેરવવાનો છે, કેમ કે કિયાનું માપ નથી આવતું બરોબર, કડ નથી કે નહીં.
હમ ખાવામાં બહુ ધ્યાન રાખે છે કે નહીં? થોડોક કા ધ્યાનમાં આવે છે કઈ?
હા એક જોડી તો પસંદ કરી છે આપણે, હવે એક જોડી લેવાની બાકી છે, કેમ કે કિયાનને છે ને મેલા ન થાય એવા અને કાંઈક ખારા લાગે, જો કે ભળે તો બધા એને, પણ આપણે કલર પસંદ કરવાનો છે. એક જોડ તો થઈ ગઈ છે હવે. કિયાન નો વારો પૂરો થઈ ગયો, લીધા આર્યન ના આપણે કપડા. જો
હા, આપણે કિયાનભાઈનો પૂરો થઈ ગયા છે.
આમાંથી આપણે પસંદ કરવાનું છે કયું ગમે એ. અને
મસ્ત મસ્ત પેટ છે આ બધા તો.
આ સરસ છે કા
હમ પોકેટમાં છે.
આપણે લઈ લેવી આમાંથી આર્યન ના એકાદી જોડ પસંદ કરી લેવી. આમાં
કઈ છે પાલીતાણાની? આ છે આપણી મેઇન બજાર, તમે પણ જોઈ શકો છો જો પાછળ.
જો આપણે કપડાં તો લઈ લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ સેલમાં. કાંઈક કિયાન ને એને કાંઈક આવું કાંઈક નાસ્તા ડબ્બો ને એવું કાંઈક લેવાનું હોય તો લઈ લેવી. હાથ આમ રાખો તો વાગે એવું હોય તો લેવું પડે, નકર ન.
એ તો વાગે જ ને. તારો હાથ લાગ, તારો હાથ રાખ તો લેવું મારું. લે કેટલા વેવણા છે.
આ વાગશે બોલો. વાત કરો પેલા, જોઈને તપાસીને લેવું પડે હો,
હા એ તો બહુ જાડું છે, થોડુંક આઘું ઉભું રહેવું પડે તારથી.
તપાસ કરીને લેવું પડે.
હે
વાગતું હોય ને તો સારું કહેવાય, તો રોટલી બનાવીને મજા આવે નહીં.
હમ
હાલો આપણે ક્યાંક જઈ વેણું તો નથી લેવાનું, આ તો ખાલી ચિરાગ મારવા દેતો ઈ બાને આપણે વેણું અડી જાય એમ.
હા તારા તો અડાડવા છે ને
<laughs> આ છે ને દોરી છે
કપડાં હુકવવાની
એવું આવી આવે.
તો કેવી આવે?
મને પેલા એમ તો ઇસ્ત્રી વાયર છે, હું કહું
કપડાં હુકવવામાં કામમાં આવે ને ઉપર પછી બાંધીને આમ ટીંગાવું હોય, બે કામ લાગે.
ટીંગાવું ના હો, મારે તે નાના નાના સોખલા
<laughs>
વાગે હો. આમાં શું નાખવાના આવતું? આમ જ તે ખાલી હાલતા થાવ આવું.
એ માથામાં નાખવાની છે. શું હાલતા થાય તો
હા તો એવું માથામાં નાખવાનું ન આવે હો. લે છે ધોળું થવાનું થઈ.
શું ફેર એન્ડ લવલી?
હા ફેરમ લવલી લે છે, અબ ધોળા થઈ જાય.
મને કઈ એટલો બધો ધોળો થવાનો શોખ નહીં કઈ. તને શોખ?
આ ડબલ આ તો પેકિંગ લાગે છે, તો દાંત હશે આવો.
અહીં વાપરેટ આવે એમાં
હે માથું ઓળાઈ જાય ત્યારે
માથું વળાવ તો ચાલુ જ હોય.
એવું છે.
એમાં તો જો બધી અલગ અલગ વસ્તુઓ છે, ડબ્બા ને એવું બધું. અને આ બાજુ છે આપણે મોટા ડબ્બા, અને આ બાજુ છે ડીશું બધી. જો આ બાજુ છે આપણે ડબલાઓ.
આ શું છે?
તો કેમ તને શું લાગે, મસરા મારવાનું લાગે છે?
મસરા મારવાનું નહીં, કાંક છે કાંક ડિઝાઇન વાળું કાંક આમ જો, મને કઈ ખબર ન પડતી.
શું લાગે તને?
તમને ખબર પડતી હોય તો કયો, અને જેને ખબર પડતી હોય કમેન્ટ કરી દો. આપણને કાંઈ આમાં ખબર ન પડતી,
કોમેન્ટ તો ઠીક, કોમેન્ટ તો બધા કરી દેશે, પણ મને ખબર છે શું છે નહીં.
મને નથી ખબર. ગમે છે પણ હું છે ની નથી ખબર.
સોરે જાળે છે ને એને રોટલીની ડિઝાઇન પડે એમાં.
હા હે એવી ડિઝાઇન પાડવાનો મારે ક્યાં ગાળો છે?
તો એ તારે કઈ કામનું નથી, તારે ઝીણી ઝીણી રોટલી ન કરવાની, તારે મોટા રોટલા જેવડી રોટલી કરવાની હોય.
મારે તો રોટલા હોય મોટા મોટા.
તો બાટલા મસ્ત કલર કલરના છે નહીં? જો આ બધા જો.
કયા આ આ કલર કેવો સરસ છે.
હમ ગમે છે તને?
હમ
કઈ વસ્તુ નથી ગમી કે જે હોય એ બધું ગમે છે.
બધું ગમે, બધું ગમે. કાકિયા
આવો પધારો, સ્વાગત છે અમારા સેલમાં નવા.
આવેલા છે, અમારું સ્વાગત છે.
<laughs>
જો ક્યાં બસ
ઇડલી બનાવવાનું, ઇડલી બનાવવાનું.
હા, ઇડલી બનાવવાનું કિયાનભાઈ પકડી લીધું છે. આપણા ઘરે એનાથી મોટું છે નહીં?
આ શેરની હોય બહણી બહુ મસ્ત છે.
લઈ લે, ઘટતી હોય તો ઘટે છે.
હા, શેર હમાઈ જાય.
શેર, હા, શેર આવી જતો હોય. હું લેવું છે તારે? કેટલી? હા, હવે ત્રણ ત્રણ ઘરે ભેગી કરી છે, હું કેટલી વાળી થા. હા,
બોકડી ને કેટલી ને કિયાન ને બધું. ઝારા તો આપણે લાટ ભાંગી નાખ્યા છે, એટલે છે ને હવે આપણે હારો લઈ લેવી. આણાનો કેવો મસ્ત હતો એ ભાંગી નાખ્યો, એટલે આ લેવી કા?
હા,
કેમ લાગે આ લઉં કે આ લઉં?
એ તને જે ગમે.
તમને કયો ગમે?
હા, વસ્તુ સારી હોય લે.
હા, એ તો જે ગમે એ જ લેવાનું. આમ જો આ બધું બતાડો તો ખરા કેવું સરસ.
હમ મસ્ત મસ્ત બધા વાસણ છે.
જો ખાણી કેવી.
હમ આવડી કેવી.
હલે હો બધું
આ શું કામની છે આપણે કઈ?
ના, આપણે મોટી છે.
હા, આપણે મોટી સાઈઝ તો છે ઘરે.
અવડી છે તો એ આની કિંમત વધારે છે, આની કિંમત ઓછી છે હો.
હા.
લો.
હમ
સ્ટીલની છે આ, ઓલી એલ્યુમિનિયમની છે હો.
હા,
આ તે કોલ ના છે. બોલો, કયું લેવું છે?
જે તને ગમે એ લઈ લે. કિયાને પૂછતો,
કિયાન કિયાન કયું લેવું છે?
ઘડિયાળ આપણા ઘરે કેટલી, બે થી ત્રણ ઘડિયાળ છે.
એક ને કાલ બે દિન પાવર વહી ગયો છે, કોઈ લાવતું નથી. તમે નવા લઈ લો એટલે આ ચાલુ કરીને આપે.
લે, આ પાવર નાખી દેવાનો હોય એમાં.
તમારે ટાઈમ નથી એટલે તમે અહીંથી લઈ જતા, ભાઈને નાખી દે એમ.
હા, તો ઘડિયાળ લઈને આવે ને તારા અહીંયા. કેટલા મસ્ત છે જો.
ઉપર સરસ છે, મોટા મોટા.
હાથી.
એ કાંઈ આપણે લેવા નથી થતા. આપણે તો જો પાલીતાણાથી વહી આવ્યા છીએ હવે ઘરે, કેમ કે કઈ કઈ દુકાને ગયા હતા એ તો તમને વિડીયો જોયો એટલે ખબર તો પડી જ ગઈ છે. અને આમાં જો આપણે કાંઈક લાવ્યા છીએ આર્યનના કપડાં, કિયાનના કપડાં. આમાં તો આપણે સ્પેશિયલ સરપ્રાઈઝનો જ વિડીયો બનાવવાનો છે અને આ લાવીશું ઝારો એક અને ચિરાગના કપડાં તો હજી બાકી છે, કેમ કે આપણે ગયા હતા મોડા એટલે થઈ ગયું છે, પણ મોડું એટલે આપણે તો જો મોડું થઈ ગયું એટલે આપણા કિયાના ને આર્યના ને એના લઈને વી આવ્યા. આમાં છે કપડાં ને એવું એ તો સરપ્રાઈઝ રાખવાની છે, એ તો કાંઈ બતાવવાનું થતું નથી. દુકાનમાં ગયા હતા એ તમને ખબર જ છે, બતાવી દીધા હતા, પહેરતો તો કિયાની એ નહીં.
હા, અમુક બતાવ્યા છે ને અમુક નથી બતાવ્યા.
હા,
જે બાકી રહી ગયા વિડીયોમાં બધાય જોઈ લેજો.
પૂરો વિડીયો જોવે તો ને, કાપી કાપીને બધા બહુ વિડીયો જોવે છે નહીં.
હા, તો કાપી કાપીને કોઈ ન જોતા અને આખો વિડીયો અમારો પૂરો કરજો.
આખો વિડીયો જોવે તો ખબર પડે કે કઈ વસ્તુ કેવી રીતે લીધી એમ નહીં.
અને સબસ્ક્રાઈબ કરવાનું બધા બહુ ભૂલી જાય છે. વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ તો કરતા જતા નથી. તો એક સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ ને કમેન્ટ કરતા જાઓ, એટલે વિડીયો બનાવ્યા રાખવી એમ.
હા.
અને પેલા આવીને તરત નાયા અને પછી વિડીયો પૂરો કર્યો છે. તો સારું હાલો, તો અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.